ઉપનંદ નામના ગોવાળિયાએ ભગવાનને સુંદર મજાની બાંસુરી આપી છે. ભગવાન લલિત ત્રિભંગી બની અને કોમલ કરાંગુલી વડે જ્યાં પોતાના અધરામૃત ઉપર લગાડી અને જ્યાં પ્રાણ પૂર્યા, જ્યાં ફૂંક લાગી, સમગ્ર જગત આજ બાંસુરીના પ્રભાવની અંદર આહત બન્યું છે. દિવ્ય બંસરી વાગી આ અને એ રીતે ભગવાન કૃષ્ણ પરમાત્મા બાંસુરી ધારક બન્યા છે. આ અને ત્યાર પછી શરદ ઋતુનું વર્ણન. શરદ ઋતુની અંદર વેણુ ગીત ગાય. હા, અને અંતે હેમંત ઋતુ આવી છે અને હેમંત ઋતુની અંદર વ્રજની જે બાલિકાઓ છે એ સુંદર મજાનું કાત્યાયની માનું પૂજન કરે છે. આ અને એમાં એમ કહે છે કે નંદ ગોપ સુતમ દેવી પતિમ કુરુતે નમઃ. મને નંદનો દીકરો પતિ તરીકે મળે. હા, અને એ જ ક્ષણે ભગવાન કૃષ્ણ આ ભાવની પૂર્તિ કરવા માટે આવે છે. સુંદર મજાની દિવ્ય લીલા, વસ્ત્રાહરણની લીલા. ભગવાન ગોપીઓના વસ્ત્રને લઈ અને કદંબના ઝાડ ઉપર ચડી ગયા છે. હા, અને કદંબના ઝાડ ઉપર ચડી ગોપીઓને કહે છે કે તમારે વસ્ત્ર જોઈતા હોય તો લઈ જાઓ. પણ આ લીલાનું રહસ્ય મેરે ભાઈ બહેન એ છે. ઘણા ઘણા લોકો એમ કહે છે કે આ લીલા ન કરવી જોઈએ, પણ બહુ એટલું બધું છીછરું ન વિચારો સાહેબ. આ લીલા જ્યારે ભગવાને કરી ત્યારે માત્ર ને માત્ર પાંચ કે સાડા પાંચ વર્ષ પૌગંડા અવસ્થા હતી, એટલે નાનો દીકરો હતો. ઘણા ઘણા લોકો અલગ અલગ અર્થો કરતા હોય, પણ આ લીલાનું રહસ્ય એ છે કે કૃષ્ણએ વિચાર્યું કે હવે મારે વ્રજ છોડવાના બહુ ઓછા દિવસો છે, હવે મારે મથુરા જવું પડશે. અગિયાર વર્ષ અને બાવન દિવસ પૂર્ણ થશે અને મારી ગોપીઓ મને એટલો બધો પ્રેમ કરે છે કે જો હું નહીં જાણું કે આનો પ્રેમ ક્યાં સુધી પહોંચ્યો. મેરે ભાઈ બહેન, ભગવાન કૃષ્ણની ભક્તિ કરો, ભક્તિમાંથી પ્રેમ થાય અને પ્રેમમાંથી અહમ બ્રહ્માસ્મિની સ્થિતિ ઉત્પન્ન થાય. તત્વમસી સુધી પહોંચો. હું ખુદ બ્રહ્મ છું અને ભગવાનની આ પ્રક્રિયા છે. દરેક ગોપીઓને બ્રહ્મ બનાવવા સુધીની પ્રક્રિયા છે. અગિયાર વર્ષ અને બાવન દિવસ. બોલે યોગના શિખર ઉપર ક્યાં સુધી પહોંચી છે એ જાણવા માટે વસ્ત્રાહરણની લીલા કરી. જે પરિપૂર્ણ થઈ ગયેલી ગોપીઓ હતી, જેને સ્ત્રીલિંગ પુલ્લિંગનું ભાન નહોતું, એ ગોપીઓ તો તરત બહાર આવી અને કહ્યું કે અમારા વસ્ત્રો આપી દે. જેણે હજી આધ્યાત્મિક માર્ગની અંદર ડગલા માંડ્યા હતા એ તો બહાર જ ન નીકળી. અને જેણે સદગુરુ મહારાજનો અનુભવ કર્યો હતો, જેને કૃષ્ણનો અનુભવ કર્યો હતો, એ ગોપી જલની અંદર રહી અને વસ્ત્રની માંગ કરી છે. અને અંતે એવું કહેવાય છે કે ભગવાન કૃષ્ણએ વસ્ત્ર આપ્યા.